પાંચમો પ્રશ્ન, સમજાવો ઉપણવું. ખેડૂતે લણણી દ્વારા લીધેલા પાકમાં અનાજના દાણા સાથે ફોતરા અને ધૂળ જેવી અશુદ્ધિ હોય છે. અનાજના દાણા જેવા વજનદાર ઘટકથી ફોતરા જેવા હલકા ઘટકોને સૂપડા વડે ઉપણીને અલગ કરવાની રીતને ઉપણવું કહે છે. અનાજ અને ફોતરાના મિશ્રણને ખેડૂત અમુક ઊંચાઈએથી સૂપડામાંથી ધીમે ધીમે નીચે પડવા દે છે. ફોતરા હલકા હોવાથી પવનની દિશામાં ઘસડાઈને થોડા દૂર પડે છે. અનાજના દાણા પ્રમાણમાં ભારે હોવાથી નજીકમાં જ નીચે પડે છે. ઘરમાં પણ આપણે સૂપડાની મદદથી અનાજનો ઝીણો કચરો ઉપણવાની રીતથી દૂર કરી શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન સાત બી, નીચેનામાંથી ખરા કે ખોટા વિધાનો જણાવો. પેલું, પાણીમાં ઓગળેલા પદાર્થને ગાળણની પદ્ધતિ વડે અલગ કરી શકાય નહીં, તો સાચું. બીજું, અનાજના ઉપણવા માટે પવન જરૂરી છે, સાચું. ત્રીજું, મીઠું વનસ્પતિજ પેદાશ છે, તો ખોટું. અને હા, જો વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી અને તમને તરત જ નવા વિડીયો મળી શકે.